નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. પ્લેન ક્રેશની ખબરે આખી દેશ નહીં પરંતુ આખી દુનિયાને હલાવીને મૂકી દીધી છે. plane crash અત્યાર સુધીમાં લગભગ નવ જેટલા એટલા મોટા ઘટનાઓ ઘટી છે. તેમાં અમદાવાદની આ જે ઘટના છે એ ઘટનાની અંદર અત્યાર સુધીમાં મૃતદેહની વાત કરવામાં આવે તો લગભગ બસો સાહીઠથી વધારે મૃતદેહને અમદાવાદની સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યા છે. આજની અલગ અલગ ન્યૂઝપેપરની તમને હેડલાઇનની જો વાત કરું તો દિવ્ય ભાસ્કરની આ હેડલાઇન છે અને દિવ્ય ભાસ્કરે લખ્યું છે કે દેશ પર દુઃખ દર્દનું આભ ફાટ્યું, બસો ને અડસઠ લોકોના મૃત્યુ અને સાથે જ એક આખું દિવ્ય ભાસ્કર દ્વારા મેપ આપવામાં આવ્યો છે કે કઈ રીતે પ્લેને ટેક ઓફ કર્યું અને કયા બિલ્ડિંગ સાથે ભટકાયું, એ પ્રકારની એક આખી ઘટના અહીંયા આગળ બતાડવામાં આવી છે દિવ્ય ભાસ્કર દ્વારા. અને એર ઇન્ડિયાનું અમદાવાદથી લંડન જઈ રહેલું વિમાન ક્રેશ, અમદાવાદમાં સાડત્રીસ વર્ષ બાદ બીજી ઘટના. પહેલાં એક ઘટના ઘટી હતી, તેમાં પણ એક જ વ્યક્તિ જે પ્લેનમાં સવાર હતો તેવો એક જ વ્યક્તિ બચ્યો હતો. આ ઘટનામાં પણ કંઈક આવું જ થયું છે. એક વ્યક્તિ જે છે તે બચી ગયો છે. ઝાંકો રાખે સાઈયા માર શકે ના કોઈ, કારણ કે જે રીતે આ આખી ઘટના ઘટી હતી કોઈ પણ આની અંદર બચી શકે તેવી સંભાવના જ ન હતી. એટલી હદ સુધી કે જે બિલ્ડિંગ સાથે આ પ્લેન ભટકાયું હતું, કારણ કે ગઈકાલે ગૃહમંત્રી અમિત શાહ ત્યાં પહોંચ્યા હતા અને ગૃહમંત્રી અમિત શાહે નિવેદન આપ્યું હતું કે પ્લેનની અંદર એક લાખ લીટરથી વધારે પેટ્રોલ હતું, એટલે જ્યારે પ્લેન ભટકાયું ત્યારે એ પેટ્રોલ જે છે એ આખા બિલ્ડિંગ ઉપર આવ્યું અને બિલ્ડિંગને સતત રાત સુધી ઠંડુ કરવામાં આવી રહ્યું હતું. ગુજરાત સમાચારે આજે હેડર નીચે લઈ લીધું છે અને ગુજરાત સમાચારે લખ્યું છે, કારણ કે અહીંયા તમે જોઈ શકો છો જ્યારે પણ આ પ્રકારની કોઈ મોટી ઘટના હોય છે ત્યારે જર્નલિઝમમાં એવું કહેવાય છે કે ઘટના એટલી મોટી છે કે એનું જે પેપરનું હેડર છે એ હેડર નીચે આવી જાય છે અને ગુજરાત સમાચારે પોતાનું હેડર નીચે લઈ લીધું છે અને અહીંયા આગળ લખ્યું છે, તેમને અહીંયા હેડલાઇન આપી છે, ઉડતું મોત આવ્યું, બસો એકતાલીસ પ્રવાસી ભડથું થયા. ન જાણ્યું જાનકીનાથે એર ઇન્ડિયાની અમદાવાદથી લંડન જતી ફ્લાઇટના બંને એન્જિન ખટકતા કરુણાધિકા સર્જાઈ. આ પ્લેનના દ્રશ્ય અહીંયા આગળ તસવીરો આપવામાં આવી છે. જે વિડીયો ગઈકાલે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો હતો તે વિડીયો બતાવવામાં આવ્યો છે. અને આ આખી ઘટનાની અંદર બ્લેક બોક્સને લઈને સતત ચર્ચા ચાલી રહી છે કે જે બ્લેક બોક્સ છે એટલે પ્લેનની અંદર શું થયું હતું. જે વિડીયો સામે આવી રહ્યા છે તેના પ્રમાણે બર્ડ હિટ જેવી ઘટના જે છે તે પણ અમદાવાદ એરપોર્ટ પર ઘણી બધી વખતે થતી હોય છે અને ઘણી બધી વખતે પ્લેનને ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડતું હોય છે, કારણ કે આ જે બોઈંગ છે એ બોઈંગને સૌથી સેફેસ્ટ બોઈંગ કહેવામાં આવે છે અને એવું કહેવામાં આવે છે કે આ બોઈંગની ઉંમર જે છે, એટલે એની લાઈફ જે હોય છે, ટોટલ ઉડાન માટેની લાઈફ એ ત્રીસ વર્ષની હોય છે. આ તો માત્ર બાર વર્ષનું થયા હતા, એટલે આ પ્લેનને એ પ્રકારે કોઈ પણ રીતે ડિસ્કાર્ડ કરી ન શકાય. અને એની અંદર કોઈ ટેકનિકલ ખામી કઈ રીતે સર્જાઈ અને બંને એન્જિન કઈ રીતે બંધ થઈ ગયા એ હવે ઇન્વેસ્ટિગેશનનો વિષય છે, કારણ કે પ્લેન માટે જ્યારે આ પ્રકારનું plane crash થતું હોય છે ત્યારે એનું જે ઇન્વેસ્ટિગેશનનો વિષય હોય છે એ ખૂબ બારીક હોય છે, ખૂબ તેને ઘણો સમય લેતો હોય છે એનું રિસર્ચ અને એનું બ્લેક બોક્સ જે હોય છે, કારણ કે દરેક પ્લેનની અંદર એક બ્લેક બોક્સ મૂકવામાં આવે છે અને એ બ્લેક બોક્સ જે હોય છે તેનાથી ખબર પડતી હોય છે કે પ્લેનમાં કઈ ટેકનિકલ એરર આવી જેના કારણે plane crash થયું. એટલે આ પ્લેનની જે બ્લેક બોક્સ છે તેને પણ હવે રિકવર કરી લેવામાં આવ્યું છે, જે સિવિલ એવિએશન એક્સપર્ટ્સ જે છે તેમના દ્વારા, અને હવે ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે કે પ્લેનમાં શું થયું, કારણ કે જ્યારે પ્લેનનું ઇન્વેસ્ટિગેશન થતું હોય ત્યારે ઘણા બધા લોકોના નિવેદનો પણ લેવામાં આવે છે. જે વ્યક્તિ બચી ગયો છે, જે વ્યક્તિ સૌથી પહેલો વિડીયો આપણી સામે આવ્યો હતો અને એ વ્યક્તિ જે બચી ગયો છે તેનું પણ નિવેદન લેવામાં આવશે, તેને પણ પૂછવામાં આવશે. એક એક વસ્તુ બારીકાઈથી આખી ઘટનાનું ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે. સાથે જે હોસ્ટેલ સાથે ભટકાઈ ગયા, બીજે મેડિકલ કોલેજની હોસ્ટેલ છે, એ ભટકાયા પછી આખી ઘટનાક્રમ શું હતી તેનું પણ ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે. એટલે જે રીતે આ ઘટનાક્રમ સામે આવ્યો છે તેનું હવે પરત દર પરત ઇન્વેસ્ટિગેશન થશે અને આ ઇન્વેસ્ટિગેશનમાં મૂળ કારણ શું હતું, બ્લેક બોક્સથી એ કારણ ખબર પડશે, લોકોના નિવેદનથી એ કારણ ખબર પડશે, કારણ કે જે પાયલટ છે, બંને પાયલટ છે, એક પાયલટ પાસે અગિયાર હજાર કલાકથી વધારેના, માફ કરજો, અગિયારસોથી વધારે કલાકના ઉડાનનો અનુભવ હતો, જ્યારે બીજા પાયલટ જે છે એ સિનિયર પાયલટ હતા, તેમની પાસે આઠ હજાર પાંચસો કલાકથી વધારેનો અનુભવ હતો. એટલે પાયલટનો અનુભવ એમના જે પ્લેન ઉડે છે તેના કલાક ઉપર નક્કી કરવામાં આવતો હોય છે. સંદેશની હેડલાઇન તમને બતાડી દઉં. સંદેશે હેડલાઇનમાં માત્ર આટલું લખેલું છે, સંદેશ, અમદાવાદમાં plane crash, બસો નેવુંના મોત. ફોટો આખો આપવામાં આવ્યો છે, પ્લેનનો ભાગ બિલ્ડિંગની ઉપર. આ ગઈકાલે દ્રશ્ય આવ્યા હતા, બધાએ આપણે લોકોએ જોયા કે કઈ રીતે પ્લેનનો જે મલબો છે, જે પ્લેનના તૂટેલા ભાગ છે એ કઈ રીતે બિલ્ડિંગની ઉપર હતા. તેની સાથે સંદેશે આ આખું જે ફોટો છે એ ફોટો પેજની અંદર મૂકવામાં આવેલો છે. અને આ આખો ઘટનાક્રમની જો વાત કરવામાં આવે તો વિજય રૂપાણી ગુજરાતના મુખ્યમંત્રી, પૂર્વ મુખ્યમંત્રી રહ્યા છે, તેમ બે હજાર સોળથી બે હજાર એકવીસ દરમિયાન સીએમ હતા. તેમને તેમને પણ ફર્સ્ટ હેડલાઇન ઉપર અહીંયા આગળ તમે જોઈ શકો છો.
કે એમના પણ ન્યૂઝ છાપવામાં આવ્યા છે. સાથે સાથે અમદાવાદથી લંડન જઈ રહેલી એઆઈની ફ્લાઇટ તૂટી પડી. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી અને વિમાનમાં સવાર ક્રૂ મેમ્બર સમેત બસો ને એકતાલીસના મોત. દીવના એક પ્રવાસીનો આબાદ બચાવ. આ વ્યક્તિ ખરેખર ખૂબ કિસ્મતવાળો હશે. એક વ્યક્તિ બીજી પણ છે, ભૂમિ ચૌહાણ એમનું નામ છે અને આ ભૂમિ ચૌહાણ એ સર્વાઈવલ છે કે જેની દસ મિનિટે એરપોર્ટ ઉપર પહોંચવામાં લેટ થઈ ગયા, જેના કારણે તેમને ફ્લાઇટની અંદર ડિપોર્ટ નહોતા થવા દેવામાં આવ્યા. કદાચ એ વખતે જ્યારે એમને ડિપોર્ટ નહીં થવા દેવામાં આવ્યા ત્યારે એમને દુઃખ થયું હશે, પરંતુ જેવા સમાચાર આવ્યા કદાચ એ પોતાની જાતને કિસ્મતવાન કિસ્મતવાન માનતા હશે કે તેઓ ટ્રાફિકના કારણે સારું થયું કે પહોંચી ન શક્યા અને બચી ગયા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અહીંયા આવ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પણ સમાચાર અહીંયા આગળ, કારણ કે એમને ગઈકાલે ટ્વીટ કર્યું હતું, તેમાં લખવામાં આવ્યું છે કે અમદાવાદની દુર્ઘટનાથી સ્તબ્ધ અને વ્યથિત છું. આ પ્રકારના ન્યૂઝ જે છે આજના છાપામાં આપવામાં આવ્યા છે. સાથે સાથે અહીંયા તમે તસવીરો પણ જોઈ શકો છો. આજે આ ભાસ્કર છે, ભાસ્કરની અંદર કમ્પ્લીટ ડિટેલ્સ આપવામાં આવી છે અને એ ડિટેલ્સની અંદર લખવામાં આવ્યું છે કે એકસો ઓગણસિત્તેર ભારતીય, ત્રેપન બ્રિટિશ, સાત પોર્ટુગીઝ, એક કેનેડિયનનું મોત થયું છે. બધાના ડીએનએ ટેસ્ટ થશે ત્યારબાદ આપને જણાવી દઈએ કે ડીએનએ ટેસ્ટની જે પ્રોસેસ હોય છે, આપણે ટીઆરપી ગેમ ઝોનવાળું જે હત્યાકાંડ થયો હતો તેમાં પણ આપણે જોયું હતું કે ડીએનએ ટેસ્ટ કરવામાં આવ્યા હતા, કારણ કે જે શરીર છે એ શરીર એ અગ્નિની અંદર એટલું સળગી જાય છે કે એને ઓળખાણ નથી થઈ શકતી અને એકદમ જેને કહી શકાય કે બિલકુલ હાડકાં બચેલા હોય છે. હવે એ હાડકાં ઉપર ડીએનએ ટેસ્ટ કરવામાં આવે છે. મુખ્યમંત્રી વિજય રૂપાણીના બહેન જે છે તેમનો ડીએનએ લેવામાં આવ્યો છે. ગઈકાલે મોડી રાત્રે તેમનો ડીએનએ લેવામાં આવ્યો અને તેનું ટેસ્ટિંગ કરવામાં હવે આવશે. લગભગ બે દિવસની એક પ્રોસિજર હોય છે. એ પ્રોસિજર થયા બાદ જે પરિવારજનો છે એ લોકોને એમના વાલ સોયાનો જે મૃતદેહ છે તે મૃતદેહ સોંપવામાં આવશે. જે લોકો વિદેશી નાગરિક છે એ વિદેશી નાગરિકને પણ તેમના ઘરે ઇન્ફોર્મ કરી દેવામાં આવ્યા છે મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ દ્વારા, અને એ વિદેશી નાગરિકના પરિવારજનો પણ અહીંયા તેમના બોડીને રિકવર રિસીવ કરવા માટે આવશે. તમે અહીંયા જોઈ શકો છો કે વિજય રૂપાણી પ્લેનના કયા ભાગમાં બેઠા હતા તે પણ અહીંયા આગળ બતાવવામાં આવ્યું છે. અને ખાસ કરીને આ જે છે એ અહીંયા પ્લેન છે વિજય રૂપાણીની સીટ સાથે બતાવવામાં આવ્યું છે કે વિજય રૂપાણી પ્લેનના આ ભાગમાં બેઠા હતા અને એ ભાગમાં બેસેલા હોવાના કારણે અહીંયા તમે જોઈ શકો છો કે વિજય રૂપાણી કઈ સીટ ઉપર બેઠા હતા. એ પ્રકારની એક આખી ડિટેલ્સ આપવામાં આવી છે. વિજય રૂપાણી ના પત્ની અંજલિ રૂપાણી હવે પહોંચી ચૂક્યા છે અમદાવાદ અને એમના ઘરે તેઓ પહોંચી ચૂક્યા છે. મુખ્યમંત્રી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ અહીંયા આવ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે અંજલિ રૂપાણીની મુલાકાત લઈ શકે છે. સાથે ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા નેતા એવા છે કે જેઓ અત્યારે વિજય રૂપાણીના ત્યાં પહોંચેલા છે. સાથે આ આખા મામલાની અંદર અત્યાર સુધીમાં જેટલા પણ ડેડ બોડીઝ રિકવર થયા છે તેમના પરિવારજનોના ડીએનએ ટેસ્ટ, ડીએનએ જે છે તે લેવામાં આવી રહ્યા છે. એ પ્રોસિજર પણ જે છે તે કમ્પ્લીટ થઈ ચૂકી છે, એટલે હવે એના ટેસ્ટ કર્યા બાદ પરિવારના લોકોને એ જે મૃતદેહ છે તે સોંપવામાં આવશે. પ્લેન ક્રેશની દરેક અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.